kayavarohanનો itihas. જય lakulish, જય ભોલે. મિત્રો, આજે આપણે ભગવાન શિવના અઠ્યાવીસમાં અવતાર એવા lakulish ભગવાનના યાત્રાધામ કાયાવરોહણ વિશે ચર્ચા કરીશું. આ વિડીયોમાં કાયાવરોહણનો સંપૂર્ણ ઇતિહાસ રજૂ કરવાની નાનકડી કોશિશ કરી છે, તો આ વિડીયોને પૂરો જોવા અને લાઇક, શેર અને મારી ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. કમેન્ટમાં પાંચ વાર ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો. વડોદરા શહેરથી બત્રીસ કિલોમીટર દૂર આવેલું કાયાવરોહણ ગામ ભગવાન શિવના મંદિરના કારણે દેશભરમાં જાણીતું બન્યું છે. સમગ્ર દેશમાં એકમાત્ર કાયાવરોહણમાં એવું શિવલિંગ છે કે જે lakulish ભગવાનની મૂર્તિ સાથે લિંક છે. આ ઉપરાંત કાયાવરોહણની આ ધરતી પરથી સ્વર્ગનો રસ્તો પસાર થતો હોવાની પણ માન્યતા છે. કહેવાય છે કે કાયાવરોહણની ધરતી પર જે વ્યક્તિ મૃત્યુ પામે કે જન્મે છે તેને સીધી જ સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. કારવનનું સતયુગમાં ઈચ્છાપુરી, ત્રેતાયુગમાં માયાપુરી, દ્વાપરમાં મેઘાવતી અને કલયુગમાં કાયાવરોહણ એવા વિવિધ નામો હોવાનો પૌરાણિક ઉલ્લેખ છે. ઉલ્કાપુરી કે અવાખલના સુદર્શન ઋષિના પુત્રનું શબ આ સ્થળે અદૃશ્ય થયું, તેથી આ સ્થળ kayavarohan, કાયાવિરોહણ, કારોહણ કે કાયા અવતાર તરીકે ઓળખાવા લાગ્યું અને તેના ઉપરથી હાલનું કારવન નામ બન્યું છે. પાશુપત સંપ્રદાયના પ્રસ્થાપક ભગવાન લકુલિશની આ પ્રકૃત્ય ભૂમિ છે. ભગવાન લકુલિશને શિવજીના અઠ્યાવીસમા અવતાર તરીકે ઓળખવા આવે છે. તેનો વાયુપુરાણ અને કર્મપુરાણ વગેરેમાં ઉલ્લેખો છે. વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં આવેલા કાયાવરોહણ ગામમાં ત્રીજી મે ઓગણીસો ચુમ્મોતેરના રોજ કૃપાલવાનંદજી મહારાજે lakulish ભગવાનની સ્થાપના કરી હતી. શાસ્ત્રો પ્રમાણે કૃષ્ણ અવતાર પછીના સમયે એટલે કે બાવનસો વર્ષ પહેલાં શંકર ભગવાને લકુલિશજી નામથી માનવ સ્વરૂપ ધારણ કર્યું હતું. લકુલિશને ભગવાન શંકરના અઠ્યાવીસમાં અવતાર ગણવામાં આવે છે. કૃપાલજી મહારાજના સ્વપ્નમાં ભગવાન lakulish આવ્યા, તેમણે મંદિરની સ્થાપના કરી હતી. પાંચ હજાર વર્ષ પહેલાં ભગવાન lakulish પ્રગટ થયા હતા. ભારતમાં એકમાત્ર કાયાવરોહણમાં સાકાર અને નિરાકાર બંને સ્વરૂપે ભગવાન shiv બિરાજમાન છે. કાયાવરોહણમાં નજરે પડતા શિવલિંગોમાં મોટાભાગના શિવલિંગોનો ઉપરનો રુદ્ર ગોળાકાર ભાગ ઉપરાંત મધ્યનો વિષ્ણુ ભાગ અષ્ટકોણાકાર તથા નીચેનો બ્રહ્મ ભાગ ચોરસ જોવા મળે છે, જે પ્રાચીનતાની સ્પષ્ટપણે પ્રતીતિ કરાવે છે. આવા શિવલિંગો ઉપરાંત આ કૃપાલુજીએ બ્રહ્મેશ્વરનું ભવ્ય મંદિર બંધાવ્યું છે.
આ સ્થાનક મોટું શૈવતીર્થ અને શક્તિપીઠ છે. વિશ્વામિત્ર ઋષિએ તપોબળથી તેને કાશી જેવું મોક્ષધામ બનાવ્યું હતું એવી લોકાકીત છે. તળાવને કિનારે સમાધિ મંદિરોની દિવાલો ઉપર સલાટી શૈલીના ભીંતચિત્રો છે. વર્ષ ઓગણીસો ને પંચાવનમાં ડભોઈના વતની સ્વામી કૃપાળુને kayavarohan ગામવાસીઓએ કથા માટે આમંત્રણ આપ્યું અને કથાના અંતિમ દિવસે ત્યાંના મંદિરો અને ઇતિહાસથી અવગત કરાવ્યા. બ્રહ્મેશ્વર મહાદેવના મંદિરમાં જ્યોતિર્લિંગમાં દર્શન કરતા જ તેમને તેમના ગુરુ અને ભગવાન લકુલેશજીનું સ્વરૂપ છે એવો તેમને સાક્ષાત્કાર થયો. આ જ્યોતિર્લિંગના લિંગના આગળના ભાગમાં એક ધ્યાનસ્થ યોગીની મૂર્તિ કંડારેલી છે. તે દિવસની સાંજે સ્વામી કૃપાળુને ધ્યાનસ્થ અવસ્થામાં વિશ્વામિત્રી ઋષિ અને ભગવાન લકુલેશની સમયની કાયાવરોહણની ભવ્યતાના દર્શન થયા અને આ સ્થળના પુનર્નિર્માણનો દૈવી સંદેશ મળ્યો. પાંચ માર્ચ ઓગણીસો ચુમ્મોતેરના રોજ નવીન ભવ્ય મંદિરમાં જ્યોતિર્લિંગની પુનઃસ્થાપના થઈ. હીરાભાઈ પટેલ અને તેમના પુત્રોના દાન અને ડાહ્યાભાઈ પટેલ વગેરે ગ્રામવાસીઓના પ્રયાસોથી આ શક્ય બન્યું. એક વાત મુજબ સોમનાથ મંદિરના જીર્ણોદ્ધાર પછી પ્રાણ પ્રતિષ્ઠા માટે કાયાવરોહણના શિવલિંગની માંગણી થઈ હતી, પરંતુ ગામવાસીઓએ તે માટે સહમત થયા નહીં. કાયાવરોહણમાં એ એએસઆઈ દ્વારા ઉત્ખનન દરમિયાન પુરાતન શિવ મંદિર તથા ઉમા મહેશ્વર, ચતુર્ભુજ દેવી, સાલભંજિકા, કૌમારિકા, નૃત્યરત ગણેશ, કાર્તિકેય, ઇન્દ્ર વગેરેની પુરાતન મૂર્તિઓ મળેલ છે, જે kayavarohan ખાતેના એએસઆઈના સંગ્રહાલય ખાતે મૂકવામાં આવેલ છે. ભારતીય સંસ્કૃતિની અનેક વાતોની જેમ kayavarohan પણ ખરેખર જ એક વિસરાયેલો ઇતિહાસ છે. અહીંથી તાંબાના પંચમાર્ક સિક્કા, કુષાણ રાજ વિમ કડફિસિસનો ઈસવીસન ચાલીસથી ઇઠ્યોતેરનો સિક્કો તથા આંધ્ર વંશના સાતકર્ણીના સીસાના સિક્કા મળ્યા છે. અહીં પંદર બાય નવ બાય ત્રણ માપની મોટા કદની ઈંટો ગુપ્તકાળ જેટલી પ્રાચીન છે. સ્ત્રીની મુખાકૃતિવાળા સુંદર રોમન કેમિયો ભારતનો રોમ સાથેનો ભરૂચ મારફતે સંપર્ક હતો એમ સૂચવે છે. ઈસવીસન છસો ને છપ્પનનું સૈન્દ્રક રાજા અલશક્તિનું દાનશાસન કાયાવતાર કે કારવનમાંથી ફરમાવેલું છે. ઈસવીસન સાતસો ને છના ગુર્જર નૃપતિ વંશના જયભટ્ટ ત્રીજના દાનશાસનમાં આ રાજાની છાવણીના સ્થાન તરીકે તેનો ઉલ્લેખ છે.
કેશ ગુંફનવાળી સુંદર તાપસીની પ્રતિમા, આઠમી સદીની કાર્તિકેયની મૂર્તિ, નંદીને અડી રહેલા ઉમા મહેશ્વરની મૂર્તિ, ગુર્જર પ્રતિહાર યુગની નૃત્યવાળી મુદ્રાવાળી કુમારીની મૂર્તિ, નવમી સદીની સૂર્યની ઊભી મૂર્તિ વગેરે પ્રાચીન અવશેષો રૂપે મળ્યા છે. આ lakulish મંદિરને ગુજરાતનું કાશી ગણવામાં આવે છે, જેના કારણે શ્રાવણ માસ તેમજ અન્ય દિવસોમાં ભક્તો દ્વારા ફોન પર જ બ્રાહ્મણોને બીલીપત્ર ચડાવવા માટે કહેવામાં આવે છે. સાથે જ lakulish મંદિરે ભક્તો આવીને જળાભિષેક સાથે પાંચસો, હજાર અને બે હજાર જેટલી બીલીપત્ર ચડાવી ધન્યતા પ્રાપ્ત કરે છે. આંતરરાજ્યોમાંથી જે ભક્તો આવી ન શકે તે માટે મંદિરના પ્રશાસનના ફોન કરીને પોતાની ઈચ્છા મુજબ બીલીપત્ર ચડાવવા માટે ફોન કરીને કહેવામાં આવે છે. હાલ તો એકસો પચાસ જેટલા બીલીના ઝાડ છે, છતાં પણ શ્રાવણ માસની અંદર બીલીપત્ર ઓછા પડે છે. આ બીલીપત્ર તોડવા માટે બે કામદારોની નિમણૂક કરવામાં આવી છે. તેઓ આખો દિવસ બીલીપત્ર તોડવામાં ધ્યાન આપે છે. હાલ તો શ્રાવણ માસમાં રોજિંદા પણ હજારો ભક્તો ભગવાનના મંદિરે આવે છે અને દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે. આ મંદિર પરિસરમાં ઉગેલા બીલીથી જ શ્રાવણ માસ દરમિયાન બીલીપત્ર lakulish bhagwan ઉપર ચઢાવવામાં આવે છે. શ્રાવણ માસના મહિ શ્રાવણ માસના દરમિયાન દસ લાખથી વધારે બીલી ભગવાનને અર્પણ કરવામાં આવે છે. જય lakulish, જય ભોલે મિત્રો, ઓમ નમઃ શિવાય. મિત્રો, આશા રાખું છું કે તમને આ વિડીયોના માધ્યમથી જે માહિતી મળી તે તમને પસંદ આવી હશે. તો એકવાર ભગવાન શિવના અઠ્યાવીસમાં અવતાર ભગવાન લકુલેશના આ અતિ પવિત્ર યાત્રાધામ કાયાવરોહણની મુલાકાત લઈ ભોલેનાથના આ દિવ્ય અવતારના દર્શન કરી ધન્યતા પ્રાપ્ત કરજો. વિડીયોને લાઇક, શેર કરી કમેન્ટમાં પાંચ વાર ઓમ નમઃ શિવાય અવશ્ય લખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ઓમ નમઃ શિવાય, જય lakulish, જય ભોલે.